ધાનેરા તાલુકામાંથી અલગ અલગ ત્રણ જગ્યાએથી ચોરી કરાયેલા મોટરસાયકલ સાથે એક ઇસમને એલસીબી પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે. સરહદી ધાનેરા તાલુકામાં મોટરસાયકલ ચોરીના બનાવ સામાન્ય બની ગયા છે. જો કે કોઈ મોટરસાયકલ ચાલક થોડીક વાર માટે મોટરસાયકલ પાર્ક કરીને કામ અર્થે જાય તેટલા સમયમાં મોટરસાયકલની ઉઠાંતરી થઈ જાય છે. ગતરોજ બનાસકાંઠા લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ કર્મીઓને બાતમી મળી હતી કે એક ઇસમ નંબર પ્લેટ વગરના મોટરસાયકલને લઈ પસાર થવાનો છે. જે હકીકતના આધારે એલસીબી પોલીસે ધાનેરા તાલુકાના જોરાપુરા ગામ નજીકથી એક શંકાસ્પદ મોટરસાયકલ ચાલકને ઊભો રાખી પૂછપરછ કરી હતી. પોલીસની ઉલટ તપાસ સંતોષકારક જવાબ ના આપતા એલસીબી પોલીસે ઈસમની અટકાયત કરી હતી અને આખરે ઈસમે ધાનેરા વિસ્તારમાંથી ત્રણ મોટરસાયકલ ચોરી કર્યા હોવાની કબૂલાત કરી હતી. ધાનેરાના દાખાડુવા રોડ પરની દૂધ મંડળી પર દૂધ ભરાવા જતા પશુપાલકનું મોટરસાયકલ આ ઈસમે ચોર્યું હતું. આ જ રીતે જોરાપુરા ગામની દૂધ મંડળી અને સાંકળ ગામ નજીક આવેલ રામસીપુરા દૂધ મંડળી પર દૂધ ભરાવા જતા પશુપાલકોના મોટરસાયકલ પણ આ ઈસમે ચોર્યા હોવાની કબૂલાત કરી હતી. એલસીબી પોલીસે ત્રણેય મોટરસાયકલ કબજે લીધા છે. ત્રણ ત્રણ મોટરસાયકલની ચોરી કરનાર ઈસમ ડીસા તાલુકાના રામસણ ગામનો અરવિંદ ચકાભાઈ ઠાકોર હોવાનું જાણવા મળ્યું છે. એલસીબી પોલીસે મોટરસાયકલ ચોરને ધાનેરા પોલીસના હવાલે કર્યો છે.